નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રૂપિયાની ભૂખ બનેલી એક ઘટના વિશે. જુઓ તો ખરા, કેવો સમય આવ્યો. ત્રણ ત્રણ દિવસથી કોઈ મજૂરી મળી ન હતી. ઘરમાં છોકરાઓ ભૂખથી ટળવળતા હતા. ઉપરથી વનિતાની આ કાયમી બીમારી અને એમાંય પાછી કાળજાર મોંઘવારી, કેમ કરીને પૂરું કરવું? વિજય આમથી તેમ મજૂરી માટે તળિયા ઘસતો હતો, પરંતુ ક્યાંય મેળ પડતો ન હતો. આજે તો ઘરેથી નીકળ્યો ત્યારે જ નક્કી કર્યું હતું કે કંઈક તો કરવું પડશે. છોકરાઓની ફી પણ દસ દિવસમાં ભરવાની છે અને વનિતાને પણ આવતા અઠવાડિયે મોટા ડોક્ટર પાસે દેખાડવા લઈ જવાની છે. આમ વિચારતો વિચારતો દાણાપીઠમાં પહોંચી ગયો. એક દુકાને અનાજની બોરી એ ટ્રકમાં ચડાવવાનું કામ મળ્યું અને એક કલાકને અંતે પચાસ બોરી ચડાવવાના બસો રૂપિયા મળવાના હતા. કંઈ નહીં, ચાલો કંઈક તો મળ્યું એમ સમજી કરી નાખ્યું અને તે શેઠના ગલ્લે રૂપિયાને રૂપિયાની રાહ જોતો ઊભો રહ્યો. બરાબર એ જ સમયે શેઠને અનાજની બોરીનો ઓર્ડર નોંધવાનો ફોન આવતા તે ગોડાઉનમાં ગયા. થોડા થોડા પર રૂપિયાનો ગલ્લો આમ જ ખુલ્લો પડ્યો હતો અને ત્રણ દિવસથી ભૂખે ટળવળતા છોકરાઓ નજર સામે આવી ગયા. કોઈ દિવસ નીતિ ન મૂકવા વાળો વિજય એમાંથી બે ત્રણ બે હજારની નોટ લઈ ફરાર થઈ ગયો. બપોરનો સમય હતો એટલે બહુ કોઈ માણસ પણ હતું નહીં, છતાં એ બીકથી દોડતો દોડતો ખાસે દૂર એ ઘરની ઓસરીમાં છુપાઈ ગયો. રોનક રમીલા પતિ પત્ની હતા, પણ રોનકની જરૂરિયાત જુદી હતી અને રમીલાની જરૂરિયાત જુદી. રોનકને ખણખણતા રૂપિયાની ભૂખ રહેતી, જ્યારે રમીલાને જુદી ભૂખ. રાત દિવસ કંઈ જુએ નહીં અને એક તડપ, એક કોશિશ પણ એના પતિને એ કંઈ દેખાતું નહોતું. એને યાદ પણ નથી કે છેલ્લે એ આ આને રોનકને ક્યારે પ્રેમથી વાત કરી હશે અને એ વાત પરનો અસંતોષને કારણે જિંદગીએ તેને એક અજીબ મોડ પર લાવીને રાખી દીધી, જ્યાં તે સાચું ખોટું કે સારું ખરાબ એ વિશે વિચારવા યોગ્ય પણ ન રહી અને પોતાની ભૂખ મિટાવવા એણે બહુ ખતરનાક માર્ગ અપનાવ્યો. દરેકને પોતાની ઈચ્છા પૂરી કરવા કોઈને કોઈ માર્ગ શોધી લેતા હોય છે. એ રીતે રમીલાએ પણ કોઈને કાનો કાન ખબર ન પડે તેમ પોતાની ભૂખમાં ભાંગવાનો માર્ગ શોધી લીધો.
રમીલા ઘરનું કામ આટો આટોપીને બેઠકમાં આવી અને વારે ઘડીએ તે ઘડિયાળમાં જોતી હતી. અડધી એક કલાક થઈ હશે ત્યાં વાડાનું બારણું ખખડ્યું અને તે કપડાં ઠીકઠાક કરીને બારણું ખોલવા ગઈ. સામે રમેશ ઊભો હતો. હસીને તેણે તેને આવકાર આપ્યો. આમ તો રોનકને આવવાને ઘણો સમય હતો, છતાં સમય બગાડવો પોસાય તેમ ન હતો એમ વિચારી બંને બેડરૂમ તરફ ગયા અને ફટાફટ થતી જુવાનીમાં મદહોશ બે તન અને ઓસરીમાં છુપાયેલો વિજયા જોઈ રહ્યો અને તક મળતા જ ત્યાંથી છટક્યો. રસ્તામાં વિચારતો વિચારતો ચાલતો હતો કે કોણ આરોપી, હું કે આ સૌભાગ્યવતી? એક કલાકને અંતે રમેશે પણ પોતાનું કામ પૂરું થતા વિદાય લીધી. રમીલા પણ કંઈ જ બન્યું ન હોય તેમ પોતાના અન્ય કાર્યમાં પ્રવૃત્ત થઈ ગઈ. સાંજના સાડા સાતનો સમય થયો અને રોનક હાંફળો ફાંફળો પરસેવે રેબઝેબ થતો એક એટેચી બેગ લઈ ઘેર આવ્યો. સીધો પોતાના બેડરૂમમાં ગયો. અંદરથી બંધ કરી એટેચી ખોલી કડકડતી બે હજારની નોટો જોઈ હરખાયો અને બધી ગણીને પાછી હતી તેમ રાખી તેણે કબાટમાં ગોઠવી દીધી અને વિચારતો હતો કે આ રૂપિયામાંથી એ એક મારી આલિશાન ઓફિસ ખરીદીશ કે જેમાં ઇંગ્લિશ બોલતી સેક્રેટરી હશે અને પછી એની સાથે એ હોટલમાં બહાર કામ કરતી કરતી રમીલા વિચારતી હતી કે નક્કી ઓફિસમાંથી ચોરી કરીને આવ્યો છે, મારા ભાગ્ય જ ફૂટેલા છે, તે નોટ ગણવામાંથી ઊંચો જ આવતો નથી. આમાં કોણ આરોપી, એ કે હું? આવા આરોપી સાથે કેમ બાપે પરણાવી હશે? મિત્રો, ત્રણ પ્રકારની જરૂરિયાત દર્શાવી અને આરોપીની સ્ટોરી લખી છે. આપ સૌ સમજદાર છો, તેથી કથા વસ્તુને પકડજો. નાનો માણસ જે પોતાની પ્રાથમિક જરૂરિયાત જેમ કે પેટની ભૂખ માટે ચોરી કે અનીતિ કરતો હોય છે, તો માનવીની એ બીજી જરૂરિયાતમાં દેહની ભૂખ પણ એ આવે છે અને તે મિટાવવા પણ એ લોકો જાણે અજાણે ગુનો કરતા હોય છે અને આરોપી બનતા હોય છે. જ્યારે જે પડ્યું છે તેનાથી ખુશ થયા વગર એ મહત્વાકાંક્ષી બની, એટલે કે વગર જરૂરિયાતે જે લોકો પોતાની નીતિને એ ચૂકે છે અને રૂપિયા મેળવવા કેટલી અનીતિ કરે છે. આજના યુગમાં ટેક્સ ચોરી કરીને લાખો લોકો અનીતિનું જ એ આચરણ કરી રહ્યા છે, પરંતુ કાયદો બને તેની સાથે જ તેને કેમ તોડી શકાય એવી છટકબારી અને એવા બધાનો બધા તો કેટલાય અનીતિને ભ્રષ્ટાચારના ધંધા આજકાલ ચાલી રહ્યા છે અને દેશની યુવાની ગુમરાહ થતી જાય છે. ત્યારે આપણને સમજાય કે તે જ સૌથી મોટો આરોપી છે. અને સાચું કહું તો એ દાયરામાં આજે લગભગ અડધા ઉપરના લોકો આવે છે. લેખક છે ફાલ્ગુની વસાવડા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વીડિયો. બન્યા રહો મેરી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, રાધે રાધે.